આ નવજાત શિશુએ માની મમતા અને બાપની છત્રછાયા ગુમાવી છે. નિષ્ઠુર માતાએ આ બાળકીને મોતના માર્ગે છોડી દીધી હતી. Telada ગામથી એક કિલોમીટર દૂર ઝાડીઓમાં આ બાળકીને ફેંકી દેવામાં આવી હતી. જો કે ભગવાનના ભરોસે જીવનારને ક્યાંક ને ક્યાંક સહારો મળી જતો જ હોય છે. આ નવજાત શિશુને Telada ગામની મહિલાએ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે પહોંચાડી છે.
એક તાજી તેજેલી બાળકીને કોઈક બાઈ કોઈક કારણસર ત્યાં તેજી દઈ મૂકી દેતા આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક દીપેશભાઈ કણબી પટેલ નાઓની કારનો ઉપયોગ કરી તાત્કાલિક બાઈ બાળકીનો કબજો મેળવી એને સારવાર આપી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
માની સોડ ગુમાવનાર આ નવજાતે હોસ્પિટલમાં રડારડ કરી મૂકી છે. એ આ દુનિયા જોવા માટે અવતરી તો ખરી, પરંતુ માતાનું સુખ છીનવાઈ ગયું. જો કે આ બાળકી પારકી સ્ત્રીના હૂંફને હાલ માતાની સોડ સમજી રહી છે.
આ આ તપાસ અમારે હાલમાં ચાલુ છે અને તપાસ Navsari સિવિલ હોસ્પિટલથી આ બાઈ ડિલિવરી કર્યા બાદ બહાર આવેલાનું જણાય છે. આ ઓછામાં ઓછા ત્રણેક દિવસ પછીનું બાળક તેજેલું જણાય છે.
ગોળ વિના મોળો કંસાર અને મા વિના સૂનો સંસાર એવા કંઈ કેટલા વિધાનો આપણી ચોપડીઓના પાને કંડારાયા છે. આ બાળકીને જોતા માની મમતા અંગે સવાલો ઊભા થાય છે. Ankur Patel, V T V, Navsari.